નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, જય સંવિધાન. આપણી ગુજરાત વેધર બાય કીર્તન વડાવિયા ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી આગલી હવામાન અપડેટ મુજબ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં હળવો, મધ્યમ, ભારે તો અમુક જિલ્લાઓના વિસ્તારમાં અતિ ભારેથી પણ વધુ વરસાદ જોવા મળ્યો હતો અને વરસાદનું વધુ જોર દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને તેને લાગુ ઉત્તર મધ્ય ગુજરાત અને લાગુ પૂર્વ ગુજરાતના ભાગોમાં વધુ જોવા મળેલ. તેમ છતાં કચ્છ અને મોરબી જિલ્લાના અમુક વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારમાં હજુ પણ વાવણી લાયક વરસાદ નોંધાયેલ નથી, જે નરી હકીકત છે. મિત્રો, હવે તારીખ 26 જુલાઈથી માંડી કે તારીખ 1 ઓગસ્ટમાં કેવું વાતાવરણ રહેશે તે પહેલાં આજની તારીખમાં કઈ કઈ વેધર સિસ્ટમ સક્રિય છે તેની વાત કરી લઈએ. હાલ ઉત્તર બંગાળની ખાડીમાં બાંગ્લાદેશ લાગુ પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તાર આસપાસ એક લો પ્રેશર છવાયેલ છે અને તેને આનુષંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ દરિયાની સપાટીથી 7.6 કિલોમીટરની ઊંચાઈ પર સક્રિય છે અને જે વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ ધરાવે છે, જે આવતા દિવસોમાં મુખ્યત્વે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે, ટૂંકમાં ગુજરાત તરફ ગતિ કરશે અને ચોમાસું ધરી ઉપર મુખ્યત્વે વરસાદી સિસ્ટમ ચાલતી હોય છે. તારીખ 27 આસપાસથી ચોમાસું ધરી નોર્મલથી નીચે તરફ આવતી જશે અને ધીરે ધીરે દક્ષિણવર્તી થશે અને હાલ ઓફશોર ટ્રફ સરેરાશ દરિયાઈ સપાટી પર દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર કેરળ સુધી સક્રિય છે. આમ હાલના પરિબળો થકી આવતા દિવસોમાં સમગ્ર રાજ્ય પર એક બહોળું સર્ક્યુલેશન થશે, જેને ઈસ્ટ વેસ્ટ શિયર ઝોન પણ કહેવાય. તેની અસરથી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત રિજિયન માટે એક વરસાદનો રાઉન્ડ આવશે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે પોઝિટિવ બનશે અને વરસાદના એક મિની રાઉન્ડ તરીકે જોવા મળશે. અને હાલ રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં રેડા ઝાપટા કે છૂટો છવાયો હળવો મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ જોવા મળે છે, તે હજી ચાલુ રહેશે. હવે આ નવી સિસ્ટમની અસરથી ક્યાં કેવો વરસાદ પડશે તેની મુખ્ય વાત કરીએ તો તારીખ 27 રાતથી સિસ્ટમની અસરથી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં ગાજવીજ સાથે નવા વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ જશે અને તારીખ 27થી તારીખ 29 દરમિયાન તેમાંના 48 કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ટર્ન બાય ટર્ન વરસાદના વિસ્તારોને આવરી લેશે અને એક સારા એવા વરસાદની શરૂઆત થઈ જશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત રિજિયનના ભાગોમાં ઝાપટાથી લઈ હળવો, મધ્યમ, ભારે તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. અને સિસ્ટમ ટ્રેક આધારિત વરસાદનો રાઉન્ડ હોય, અલગ અલગ વિસ્તારમાં વરસાદની માત્રામાં વધઘટ જોવા મળી શકે. હવે આગોતરા એંધાણની વાત કરીએ તો આગાહી પછી પણ વધુ એક વરસાદી સિસ્ટમની અસરથી એક રાઉન્ડ આવનાર છે. કદાચ આ રાઉન્ડ લંબાઈ પણ શકે, જેની શક્યતા માત્ર 50% જ ગણવી. ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં હંમેશા સત્યની નજીક રહેતી આગાહીના વિડીયો આવે છે. હવામાનની સચોટ માહિતીના વિડીયો સૌથી વધુ લોકો સુધી પહોંચવા જોઈએ. તે આપ સૌના સાથ સહકાર વિના આ કામ શક્ય નથી. માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને અવશ્યપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને સબસ્ક્રાઈબ કરાવો, જેથી આપણા નવા વિડીયોના નોટિફિકેશન આપ સૌને તુરંત મળતા રહે. આભાર. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.